Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ધાંગધ્રા નરસિંહપરા વિસ્તારમાં શ્વાનનો આતંક. એક માસમાં પચીસથી વધુ લોકોને શ્વાન દ્વારા કરડવાનો બનાવ બનવા પામેલ. સામાજિક કાર્યકર દ્વારા તાત્કાલિક ધોરણે એનિમલ કેર દ્વારા કામગીરી કરવા માંગ. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા શહેર વિસ્તારમાં ગઈકાલે સાંજના સમયે નરસિંહપરા વિસ્તારમાં રેઢિયાળ શ્વાન દ્વારા પાંચ લોકોને કરડી ખાતા ધાંગધ્રાની સરકારી હોસ્પિટલ ખાતે સારવાર ખસેડવામાં આવ્યા હતા. ધાંગધ્રાના સામાજિક કાર્યકર દ્વારા જણાવવામાં આવેલ માહિતી મુજબ, એક માસમાં શ્વાન કરડવાના અંદાજિત પચીસથી વધુ બનાવો બને છે. આ સાથે હડકાયા શ્વાન કરડવાના પાંચ જેટલા બનાવો બને છે, જે તમામ બનાવોની નોંધ ધાંગધ્રા સરકારી હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલી છે. આ બાબતે નગરપાલિકા તંત્રને જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે શ્વાનને પકડી યોગ્ય સુરક્ષિતતા સ્થળે મૂકવા તેમજ વધતી જતી શ્વાનની વસ્તી નિયંત્રણ માટે વેક્સિન મૂકી નિયંત્રણ લાવવા એનિમલ કેર સેન્ટર સરકારને માંગ કરવામાં આવી છે. હાલ તો ધાંગધ્રા પંથકમાં શ્વાન કરડવાના કિસ્સાઓમાં વધારો થતાં વૃદ્ધો, બાળકો અને મહિલાઓ માટે ચિંતાનો વિષય બન્યો છે.
મારું નામ ચંદ્રેશ કુમાર રોય, સામાજિક કાર્યકર. આજ ધાંગધ્રા શહેર વિસ્તારમાં નરસિંહપરા વિસ્તાર તેમજ મોચીવાડ વિસ્તારમાં કૂતરા કરડવાથી પાંચ વ્યક્તિને ખૂબ જ ઈજા પહોંચેલી અને તેઓ લોકોને સરકારી હોસ્પિટલ લાવવામાં આવેલા અને તેમને ઇન્જેક્શનો આપી અને તેમજ પ્રાથમિક સારવાર બેન્ડેજની બાંધી અને સારવાર કરવામાં આવેલી. પરંતુ આ બનાવ મહિનાના સામાન્ય કૂતરા કરડવાના પચીસથી ત્રીસ બનાવ બનતા હોય છે, તેમજ હડકાયા કૂતરા બનાવ કરડવાના પાંચથી સાત બનાવ હોય છે, જેથી લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડે છે. જેના કારણે અવારનવાર આવી ઘટના ઘટતી હોય છે અને બાળકોને પણ ખૂબ જ સાવચેત રહેવું પડતું હોય છે શેરી ગલીઓમાં કૂતરા કરડવાથી, અને ઘણીવાર બાળકોના પણ મરવાના બનાવ બનતા હોય છે. એટલે માન્ય સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલિક પગલાં ભરે. પરંતુ અમે નગરપાલિકાશ્રીને જાણ કરી હતી આ બાબતે કે આ કૂતરા પકડવા માટે, પરંતુ એ લોકો દ્વારા એવી માહિતી આપવામાં આવેલી કે ભાઈ, કૂતરા પકડવાની હાઈકોર્ટ શ્રી દ્વારા હુકમ કરેલ છે અને પકડવા નહીં એવી નગરપાલિકા દ્વારા માહિતી આપવામાં આવેલ છે. તેમજ ધાંગધ્રા સરકાર હોસ્પિટલમાં જે અમને માહિતી મળેલી મુજબ, જે આ રોજ બરોજના બનાવ બનતા હોય છે એ રજિસ્ટર છે એમના અને નોંધનીય છે, પચીસ ત્રીસ કેસ બને છે અને સાત કેસ આ હડકાયા કૂતરાના બનાવ બને છે. જો આ બાબતે સરકાર ખૂબ જ ગંભીર નોંધ લઈ અને તત્કાલિક કૂતરા બાબતની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, હડકાયા કૂતરા ના થાય એની માટે વેક્સિન કે અન્ય કોઈ પણ જે પણ મેડિકલી વ્યવસ્થિતથી એનિમલને નુકસાન ન થાય એ મુજબ કૂતરાની હારે યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, જેથી કરી માણસો શાંતિનો શ્વાસ લઈ શકે. જય હિન્દ, જય ભારત.